વડોદરા શહેરમાં ફરી એકવાર સગીર દીકરી સાથે છેડતીનો બનાવ સામે આવ્યો છે. શહેરના જાણીતા ઈવા મોલમાં ખરીદી કરવા ગયેલી એક સગીર દીકરી સાથે વોશરૂમમાં અશ્લીલ હરકત કરવામાં આવી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ મોલના જ એક સ્ટાફ સભ્યએ સગીર દીકરી સાથે અયોગ્ય વર્તન કર્યું હતું. ઘટનાની જાણ થતાં જ દીકરીના પરિવારજનો મોલ મેનેજમેન્ટ અને પોલીસને જાણ કરી હતી. સમગ્ર મામલે માંજલપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. પોલીસે પોક્સો કાયદા હેઠળ ગુનો નોંધીને આગળની કાર્યવાહી શરૂ કરી છે.
આજે આ ઘટના ઈવા મોલ ખાતે બની છે. રાત્રે નવથી દસની વચ્ચે બની છે. અમારા સમાજની છોકરી સાથે આ ઘટના બની છે અને ઘટના ત્યાં આગળના ઈવા મોલના સ્ટાફ દ્વારા જ કરવામાં આવેલી છે. અને આ ઘટના થયાના જાણ થતાની સાથે અમે એકસો બાર પર ફોન કરીને જાણ કરી અને તરત પાંચ મિનિટની અંદર અંદર પોલીસ પીસીઆર વેન આવી ગઈ હતી અને અમે અત્યારે અહીં માંજલપુર પોલીસ સ્ટેશનમાં છે. પીઆઈ સાહેબ અમને સારો સપોર્ટ આપી રહ્યા છે, સારો સહકાર આપી રહ્યા છે અને આગળની કાર્યવાહી કરી રહ્યા છે. અમારી માંગ એટલી જ છે કે ઈવા મોલમાં ફરી આ વસ્તુ ના થાય અને ઈવા મોલ સારી રીતે કાળજી રાખે. ઈવા મોલના સ્ટાફમાં ત્યાં આગળ જે બીજો જે સ્ટાફ હતો એ સપોર્ટ કરતું હતું, પણ જ્યારે મેં પોલીસ બોલાવવાની વાત કરી તો એમને કીધું કે ના, તમે પહેલાં સીસીટીવી ફૂટેજ ચેક કરો, પછીથી અમે જોઈશું, પછી આગળ બોલાવીશું. તો મેં ના પાડી અને મેં પહેલાં જ કીધું કે ના, હું પહેલાં પોલીસ બોલાવીશ, પછી પોલીસ આગળ જે કાર્યવાહી કરશે એ મને મંજૂર છે. હા, સીસીટીવી ચેક કર્યા છે ત્યાં આગળ, પણ ત્યાં આગળના ડેટ અને ટાઈમ બધા જ ખોટા બતાવે છે અને ત્યાં સીસીટીવી ફૂટેજમાં ત્યાં આગળ બતાવે છે કે ત્યાં આગળ એ વસ્તુ અવર જવર થાય છે, પણ જે જે ઘટના આ સ્થળ પર બની છે ત્યાં સીસીટીવી નથી.
મોલમાં સુરક્ષા વ્યવસ્થાની ખામીઓ સામે પ્રશ્નો ઊભા થયા છે. હવે જોવાનું રહ્યું કે પોલીસ આરોપીને ઝડપીને કઈ રીતે અને કેટલી ઝડપથી ન્યાય આપે છે.